સમોસા કચોરી ભુલાવી દે તેવા એકદમ ફૂલેલા ફૂલેલા, શાકભાજી ન ખાતા હોય ને તો એને આ પરોઠા જરૂરથી ખવડાવવા જેવા છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
શિયાળાની સિઝનમાં ભરપૂર પ્રમાણમાં શાકભાજી મળતા હોય છે, પણ ઘણા બધા ખાતા નથી હોતા. તો એમાંનું એક શાક તુવેરનું ઘણાને ભાવતું નથી હોતું, તો આપણે તુવેરના પરોઠા બનાવીશું. સમોસા કચોરી બધું ભૂલાવી દેશે અને જો શાકભાજી નહીં ખાતા હોય ને એ પણ આ પરોઠા જરૂરથી ખાશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ મળતી રહે. હવે પરોઠાનો લોટ બાંધવા માટે આપણે 1 કપ ઘઉંનો રેગ્યુલર લોટ લેશું અને એમાં ઘીનું મોણ એડ કરીશું. તમે તેલનું પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને પહેલાં ઘી અને સરસ રીતે લોટને મિક્સ કરી દેશું તો ખસ્તા બનશે અને સાથે તમે મોણને સારી રીતે મિક્સ કરશો ને એટલે પરોઠા પણ સરસ એવા ફૂલીને તૈયાર થશે. હવે જેટલો જરૂર લાગે ને એટલો પાણીથી લોટ બાંધી તૈયાર કરીશું. તો હંમેશા પરોઠાનો સ્ટફિંગવાળો પરોઠા તમે બનાવો ને તો તમારે લોટને હંમેશા મસળતો જવાનો, થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને સ્મૂથ લોટ બાંધી તૈયાર કરવાનો. જો તમારે પરોઠાને ફૂલાવીને દડા જેવા કરવા હોય ને તો આ ટિપ્સ જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે મેં લોટને બાંધી તૈયાર કરી લીધો છે. હવે આ લોટને આપણે થોડો સરસ રીતે તેલથી ગ્રીસ કરી અને મસળી લેવાનો, એટલે એકદમ સ્મૂથ તૈયાર થઈ જાય. અને લોટને થોડીવાર માટે ઢાંકી અને રેસ્ટ થવા માટે રાખીશું, એટલે સરસ રીતે સેટ થઈ જશે. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. એના માટે આપણે 1 કપ લીલી તુવેરના દાણા, તો અહીંયા મેં દેશી તુવેર આવે ને એ લીધી છે, એટલે એમાં વ્હાઈટ દાણા પણ છે. અને એક ટુકડો આદુનો, 2 ટેબલ સ્પૂન જેટલું લસણ. લસણ ન ખાતા હોય ને તો સ્કીપ કરવાનું, પણ પરોઠામાં બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તીખાસ માટે 2 મેં લીલા મરચાં લીધા છે. હવે આ બધી વસ્તુને આપણે જેટલી બને ને એટલી અધકચરી તૈયાર કરવાની છે. તો આ રીતે તમે જુઓ, એની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ સ્ટફિંગ છે ને એકદમ સમોસા અને કચોરી ભૂલાવી દે ને એવું બને ને એના માટે આપણે એનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં 1 ચમચી તેલ, અડધી ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન સફેદ તલ અને અડધી ટીસ્પૂન લીલી વરિયાળી એડ કરીશું. તો વઘાર સરસ થઈ ગયો. હવે આપણે એમાં જે તુવેરના સ્ટફિંગ તૈયાર કરીને રાખ્યું છે ને તે બધું એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, એટલે પેનમાં બિલકુલ ચોટશે નહીં. અને હવે એકદમ સરસ રીતે આપણે એને કૂક કરવાનું છે. તો અહીંયા આપણે કોઈ પાણી એડ નથી કરવાનું, જેટલું બને ને એટલું ડ્રાય રાખવાનું છે, એટલે સ્ટફિંગ પણ સરસ એવું તૈયાર થશે. તો લીલી તુવેરમાંથી તમે કઈ કઈ રેસીપી બનાવો છો ને એ મને કમેન્ટમાં કહેજો.
અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે થોડા મસાલામાં હિંગ પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન નાળિયેરનો પાવડર, બહુ સરસ એવો ટેસ્ટ આવશે, 1 ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. અહીંયા તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, પણ હું લીંબુનો રસ એડ કરું છું. અને હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરીશું. જો તમારું મિક્સર બહુ પહેલું હોય ને તો તમારે પહેલાં સરસ રીતે કૂક કરી અને ડ્રાય કરી લેવાનું, એટલે આ રીતનું મિક્સર તૈયાર થઈ જશે. આ સ્ટફિંગમાંથી તમે કચોરી પણ તૈયાર કરી શકો છો અને આ રીતના પરોઠા પણ તૈયાર કરી શકાય છે. હવે મેં અહીંયા બે નાની સાઈઝના બાફેલા બટેટા લીધા છે, એનાથી બાઇન્ડિંગ સારું એવું આવશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. તો આ રીતે બટેટાને મેશ કરી લેવાના. તો પહેલેથી તમે મેશ કરીને એડ કરી શકો છો. હું અહીંયા તમને બતાવવાની હતી કે કેટલા બટેટા મેં લીધા અને કેવડી સાઈઝના લીધા, એટલે હું પછી મેશ કરું છું. આ રીતે થોડો પ્રેસ કરશો ને એટલે બટેટા આ રીતે સ્ટફિંગ સાથે સારી રીતે મિક્સ થઈ જશે અને આપણું ટેસ્ટી એવું સ્ટફિંગ રેડી થઈ જશે. તો હવે આપણું સ્ટફિંગ ઓલમોસ્ટ કૂક થઈ ગયું. તમે જુઓ, મિક્સર બરાબર છે સ્ટફ કરવા માટે. તો ઉપરથી થોડા ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીએ, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે. અને હવે આ સ્ટફિંગને આપણે એક વાસણમાં કાઢી લેશું, એટલે સરસ એવું ઠંડુ થઈ જાય ને, એટલે જ્યારે પરોઠાને આપણે બનાવીએ ને ત્યારે આપણે ગરમ પણ ન લાગે અને પરોઠા પણ સારી રીતે વણી શકાય. ત્યાં સુધીમાં અહીંયા આપણો લોટ પણ તમે જુઓ, હવે સરસ રીતે રેસ્ટ થઈ ગયો અને એકદમ સ્મૂથ છે. તો બસ હવે એમાંથી આપણે પરોઠા વાળવા માટે આ રીતે લુવા તૈયાર કરીશું. થોડો મોટી સાઈઝનો મેં લોટ લીધો છે, લુવાને આ રીતે સ્મૂથ કરી લીધું અને હવે થોડો કોરો લોટ એડ કરી અને જેટલી બને ને એટલી મોટી રોટલી બનાવી આપણે તૈયાર કરીશું. તો આ રીતે થોડો થોડો કોરો લોટ એડ કરવાનો, કારણ કે આપણે સ્મૂથ લોટ તૈયાર કર્યો છે ને, તો એને વણવામાં આપણે કોરા લોટની જરૂર પડશે. બસ આ રીતે સરસ રીતે આપણે પરોઠાના જે લેયરને વણી લેવાનું, બહુ જાડું નહીં રાખવાનું અને બહુ પતલું પણ એકદમ નહીં કરવાનું. હવે આ રીતે વણાઈ જાય ને પછી એમાં આપણે સ્ટફિંગ એડ કરીશું. તો આજે હું ટ્રાયેંગલ શેપમાં આ પરોઠા તૈયાર કરું છું, તો ટ્રાયેંગલ શેપ આપણે સ્ટફિંગનો પણ આપીશું, એટલે પરફેક્ટ ટ્રાયેંગલ શેપ આવી જાય. અને જેટલું તમને સ્ટફિંગ પસંદ હોય ને એ રીતે એડ કરવાનું. તો મને તો થોડું સ્ટફિંગ વધારે હોય ને પરોઠામાં એવું પસંદ છે, એટલે હું આ રીતે એક સરખું સ્ટફિંગ એડ કરું છું. એનાથી ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. હવે આ રીતે કવર કરી દઈશું. તો આપણે કોર્નરની સાઈડથી આ રીતે કવર કરવાનું અને તમે જુઓ, આ રીતે જે આગળના ભાગમાં ખુલે ને એને આપણે પ્રેસ કરી દેવાનું. તો ક્યાંય પણ ખુલ્લું ના રહેવું જોઈએ. બસ આ રીતે પરફેક્ટ ટ્રાયેંગલ શેપ આપી દેવાનો. હવે થોડો કોરો લોટ એડ કરીશું અને આ રીતે એકદમ હળવા હાથથી પરફેક્ટ વણી લેશું, તો પતલું પણ થઈ જશે અને સ્ટફિંગ પણ સરસ રીતે સ્પ્રેડ થઈ જશે અને શેપ પણ સારો એવો આવી જશે. તો આ રીતે મોટી સાઇઝ મેં કરી લીધી. તમે જુઓ, પરફેક્ટ સ્ટફિંગ છે ને સ્પ્રેડ થયું ને. હવે આપણે એને શેકવા માટે લઈ લઈશું. એના માટે મેં આ રીતનો લોખંડનો તવો લીધો છે. એના ઉપર આપણે પહેલાં પરોઠાને એડ કરવાનું, પછી જ આપણે તેલ કે ઘી એડ કરવાનું. થોડી પેટર્ન આ રીતે આવી જાય ને પછી જ આપણે એમાં તેલ કે ઘી જેવું તમને પસંદ હોય ને એ રીતે. હું આજે તેલમાં શેકી રહી છું, તો થોડું આ રીતે તેલ લગાવી દઈશ. બહુ વધારે પડતું પણ તેલ નહીં લગાવવાનું, એકદમ ઓછું ઓછું સ્પ્રેડ કરવાનું અને બીજી સાઈડ પણ આપણે તેલ લગાવી દઈશું. તો આ રીતે તમને ખબર પડી જશે કે તેલ દેખાય છે, બસ એટલું જ લગાવવાનું. પછી આ રીતે ફેરવતા રહેવાનું અને સરસ રીતે તમે જુઓ, થોડી જ વારમાં ફૂલીને તૈયાર થઈ જશે. હવે અહીંયા તમે જુઓ, એકદમ આસાનીથી ફૂલી ફૂલીને દડા જેવું આપણું પરોઠું તૈયાર થઈ ગયું ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું તૈયાર થાય છે, ખસ્તા બને છે. અંદરનું જે સ્ટફિંગ છે ને એ તો બહુ ટેસ્ટી એવું લાગે છે. તો હું પરોઠાને થોડા ખસ્તા અને ક્રિસ્પી એ રહે એ રીતે શેકવાની છું. તો તમે જુઓ, આ રીતે એમાં બહુ મસ્ત પેટર્ન આવી ગઈ છે. તો આ જ રીતે આપણે બાકીના પરોઠા બનાવતા જવાના, શેકતા જવાના. તો આ રીતે મેં 2થી 3 પરોઠા બનાવી શેકી તૈયાર કરી લીધા છે. ગરમ ગરમ પરોઠાને દહીં સાથે, ચટણી સાથે સર્વ કરજો, બહુ ટેસ્ટી એવા લાગે છે. તમારે શાકની પણ જરૂર નહીં પડે અને વારંવાર તમે આ પરોઠા બનાવશો. જો શાકભાજી ન ખાતા હોય ને તો તુવેરને એકવાર આ રીતે તમે સ્ટફ કરી પરોઠા ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. તો તમે પણ આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો ને કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી.